એટલે અમીરા, તને કોણ ફોન બીજી હે કે નહીં? પેલા ક્ષેત્રમાં તારે મોટર ચાર નહીં ચાલુ હોય? પેલો આ કોઈ ક્ષેત્ર ભરાઈ ગયું. તારે ચાર વીઘા તમે ઓછી પડતી હતી, મેં તને ચાર વીઘા બીજા લવરાઈ તો તને ખબર બીજી નહીં પડતી. મોટા ભાઈ તો ડોળા બતાવે, અમુક એવા તો મોટા ભાઈ ડોળા બતાવે હે. હું તારો મોટો ભાઈ છું મથુરો, તારો મોટો ભાઈ મથુરો.
कौन है? कौन मथुर? मैं मथुर बथुर को नहीं जानता। छोड़ मेरे को, छोड़।
શું થયું તને આમ?
कौन है?
તને શું થયું?
कहाँ से आया है?
પણ તને ગુજરાતી બોલતા નતો આવડતું, હિન્દી ચાર નો બોલવા માંડ્યો.
कौन है तू? कहाँ से आया?
શું થયું તને? કોઈ વળજ્યું કરજ્યું જ નહીં ને?
कहाँ से आया?
છે હેડ્યા આટલી બુલેટ ટ્રેનની સ્પીડમાં.
એટલે તમારા અમીર કાકા કોક શું છે ખબર નહીં.
ના હોય.
જિંદગીમાં આમ કદી મને હોમો નથી છે, આજ મને બે થાપુ છોડી છે. બોલો.
શું થયું હે?
અરે શિયાળામાં શું છે એ જ કોઈ ખબર નહીં પડતી. ક્ષેત્રમાં પોણી હેડતું તું ખાલી અંજન એટલું કીધું છે કે તું તારા ક્ષેત્ર તો અભાલ. એમાં ને એમાં તો આમ કદી જિંદગીમાં ગુજરાતી નથી આવડતું ને આજ માણસ હિન્દી બોલવા માંડ્યો. શું બોલો હવે મારે શું કરવું એનું?
તો હવે કોક તો કરવું પડશે.
ડોક્ટર પાસે લઈ દો.
હવે કોક કરો તમે, મારા એકલા તો મોને એમ ના
પુરાવા નહીં પડ્યા હિન્દી બોલવાનો.
હિન્દી બોલવાના. હવે દોરા શી હાર શું પડ્યો એ જ કોઈ ખબર નહીં પડતી. દોરો પડ્યો છે શું પડ્યો?
ડોક્ટર પાસે આપડા મારકણિયા ડોક્ટર પાસે લઈ દો.
ચી બાજુ છે? કોન્ટેક્ટ બીજો છે તમારા કન?
ઓવે અહીંયાનું ઘર બતાડું હેડો તાણે.
છોકરો કોમ કરો, ઘરે જ નહીં જાવ, પણ તમારા પાસે એનો નંબર છે
ઓવે
તો ફોન બીજો કરો ને હોય તો
અલ્યા ફોન કરી છે તાર પાસે ફોન હોય તો
બોલાવો ને ફોન કરીને, એટલો વેળે થાય તો.
તમને તો નહીં લગાડી ને
ના ના, મન તો ચાલે લગાડ્યું, ખાલી બે થાપો જ મારી છે આમ.
બે થાપુ મારી એમ.
પણ થાપો મારી એટલે કોઈ છે નાના મોટી વાત થઈ કે જે જિંદગી મોટા ભાઈ કોઈ થાપ મારે તમે વિચારો હવે.
ના ના
હવે તો આ તો મોટા ભાઈ બે થાપો મારી છે,
એવું તો શું હતું એમાં?
હલો,
શું થયું છે એ જ મને ખબર નહીં પડતી.
ડોક્ટર મારકણિયા બોલ્યા?
હા ગફુરભાઈ.
ગફુરભાઈ બોલ્યા?
હમ.
અરે એક પેશન્ટ આવ્યું હતું તમારે,
બરાબર, દવાખાને જ છું, દવાખાને લઈ દો.
પણ એ દવાખાના આવે એવા નહીં લાગતા.
તો શું છે, ગોમમાં છે, ખેતરમાં?
એ ખેતરમાં છે, બધાને મારે છે.
મારે છે મગજ ફરી ગયું છે લાગે તો તો.
તો તમારે હવે આવવું પડશે અમારા સાથે.
તમે વોટ્સઅપ કરો લોકેશન, એમ હું આવી ગયું ત્યાં.
હો હડો, હું વોટ્સઅપ કરું. હડો, એ તો આવે છે.
આવી છે લેડો તો
હોવે, આપણે ઉભા રહો પેલે.
એટલે છોકરો તમે એને ફોન તો કર્યો છે, પણ હવે એને ચેવી રીતે ખબર કે આપણું ઘર ચો છે, એ ચેવી રીતે આવશે?
એ તો વોટ્સઅપમાં લોકેશન સેન્ડ કરી દીધું હે.
કર્યું છે હો, નકર બાકી મને એમ કે ખબર બીજી ઓછી પડે છે આ ફોન નંબર બીજે.
ઓવે એ તો વોટ્સઅપમાં કરી દીધું હે, જગ્યા
હો
એ તો બધું બતાડી નાખે રસ્તા
બતાવી દીધી હોય.
હો તો ચો બે છે બોલો, ચો આવશે?
હાથે.
ઓયનું જ લોકેશન મેલ્યું છે.
આ આપણે આપણે હોય નું કુવાનું.
હો તો બરોબર, બે હોય હેડો આવે તો.
યા મથુર કાકા મન તો નહીં મારે.
ના ના તમે એમ તો બાબે મને તો એકલા ને ભાઈ માર્યા આપે બધા કોરી મોરી એ તો લગભગ નહીં મારી ગઈ
તમે તમે આટલા તાકાત વાળા હો તોય તમને માર્યા.
પણ તો એમ કે થાપો સોડી પડી, હું તો બિયાઈને જ આવ્યો હું.
તો અમારા કાકાને ફોન કરું.
તાર કાકા નવરા છે?
હોવે નવરા એ.
નવરા હોય તો બોલાવી દો, તો મદદ કરે થોડા ઘણી.
ના આપણે ત્રણ જણાને મારે તો.
બોલાવી દો બોલાવી દો, નવરા હોય તો ઘરે બોલાવી દો.
હેલો કાકા,
હા હોગા
આ આપણે મથુર કાકા ની જવાનું હે.
મથુર કાકા નહીં?
આ એને ભાઈને કોક થાય એટલે બોલાવે છે.
હા, હું આવું.
એટલે આપણે ડોક્ટર આવે મારકણી. હા
મારે તો એ ડોક્ટર કપૂરભાઈ.
હું ગામમાંથી આવે તો તમે એ સાથે આવજો ને. હવે થોડી વારમાં આવે છે.
આવે છે હો બોલ આ બાજુ
હવે ડોક્ટર સાથે આવે છે.
હું તમારા હાથે આવું પણ શેટા ઉપર રહ્યો.
બેઠો છે ઉપર, થોડા ઘણી તો મદદ કરવી પડે કે પછી એકલાથી ના મોને તો
હા, પછી મન ખૂબ બીક આવે એટલે
ના, એમ તો બધા હશે પહોંચી વળશે.
ગોર્ડન પછી મને બીક ઘણી આવે ભાઈ.
એટલે હજી ચો આપી નક્કી કર્યું છે કે ગોડા સીજ
એમની તમને માર્યા નમન ચોક મારી તો
આ તો મગજ સચ્ચી જુઓ તો તમને અમને બધા ભેગા કરીને માર્યા તો.
એ વાત સાચી છે, પણ બાધા હશે એટલે કોઈ હતો નહીં.
હારી બીક આવે પછી.
ડોક્ટર છે આ શું કામ બીયો પછી?
કને ધોકો બોકો પડ્યો હતો ને મારી નાખે આ પણ ત્રણ.
ના નહીં મારે એમ તો પકડી છે આપી બધા કોરી મોરે થઈ.
એટલે તો મારા કાકો આવે છે.
પેલા કદી હોય એના આવું થયેલું હોય?
ના ના ભત્રીજા કદી ને આ પહેલી વાર જિંદગીમાં તો આમ કર્યું છે. ગુજરાતી આમ બોલવા ચોક મિલ્યો તો કદી બોલીને થઈ જાય, આ હિન્દી બોલે છે.
ના હોય.
શું વાત કરું કહો.
હજે અમને હિન્દી એટલી બધી ફાવતી નહીં તો અહીંયા કેમ આવડે?
અને હિન્દી ભાષા બોલતો તો મને તો કોઈ ખબર જ નહીં પડી.
અરે અમન નહીં આવડતી તો અહીંયા જ્યાંથી આવડતી છે.
તમે તો ઠીક છે છોકરા છો, થોડા ઘણું સમજો પરા, પણ હવે એ તો બોલે મને તો કોઈ સમજણ નહીં.
એટલે હવે એ જો તારે વાત હવે
હવે ડોક્ટર સાહેબ આવે તારી વાત.
એટલે કેટલી વાર થાય ભત્રીજું?
ગામમાંથી નીકળી જાય હવે આવતા છે.
બોલાવો બોલાવો કે પેલા બેઠા છે ક્ષેત્રમાં એકલા તો જે બીજો જાય એમને મોટો મારા તો એની ફેડ પાડી છે.
ફોન કરજે પાછો એક વાત.
ના ના એ જ મને લાગે.
આ એ જ છે ને.
હા આયા કે
હા આયા.
તો ગભે બેગ બીજી લટકાડીને આયા છે.
તો આવર આવરા ડોક્ટર સાહેબ,
રામ રામ
આવર આવરા ભમરાભાઈ.
ઓવે
ડોક્ટર.
આવરા ડોક્ટર સાહેબ.
એટલે મથુરજી, શું થયું હતું તમારે?
રામ રામ.
અરે શું છે અમારા નાના ભાઈ ની છે, શું છે એ જ કોઈ ખબર નહીં પડતી. હમીરાન તમે નહીં ઓળખતા એને જ યાર કોક શું છે.
હવે ઓળખું છું પણ.
હું સવારમાં તો પોણી અને ક્ષેત્રમાં ચાલુ હતું ને અમુક કેવાય ગયો હતો, ક્ષેત્રમાં મોટર ઉભરાતી હતી, આ બેઠો હું એમ કેવાય ગયો તો આમ એવી ડોળા કાઢતો હતો, મોટા ભાઈ અમે ડોળા કાઢે, વિચાર કરો. અને મને તો આમ બે થાપુ છોડી પડી.
બીજી બાજુ હોય તમારે કુવો
કુવો તો આ બાજુ છે, લે હેડો કુવો જ.
બાઈક તો આગળ આવે એમ છે કે બીજી હોય?
ના ના આવશે રૂ.
લેડો આવશે બાઈક તો રેટ. ના ના કોઈ વાંધો નહીં, હેરતા જ કે હું મેં કોઠો
ખોટા ના આવે કે પંચર પડશે પાછું.
હા તમે કોઠો કો હતો નહીં, મેં કોઠો આવો હેડો હેડો તાર સાથે હેડ્યા તો.
આ કોટા આવશે. તમારે દવા બવા લાવી હોય તો લઈને આવજો.
ડોક્ટર દવા લઈને આવ્યા છે કે એમને થોડા આવ્યા છે? તમારું નામ શું છે ભાઈ?
અરે ડોક્ટર સાહેબ, મારું નામ છે મથુરજી.
મથુરજી. તો કેટલા દાડા બધું થાય છે આવું?
આજે જ પહેલી વાર મેં તો ભાળ્યું છે આવું.
એવું છે તે કોઈ આમ મગજનું છે કે જોયું તમને લાગ્યું છે ને?
મગ મને તો શું ખબર પડે કોઈ, એટલા માટે તમને બોલાયા છે.
એવું છે એમ? આમ કમ્પ્લીટ હતા
હા, કોમ કમ્પ્લીટ હતા.
તો મગજનું કોઈક નસ બીજી ખેંચવણી છે.
આ તો ઓછું બતાવતા હતા મને તો, એટલે ઓછું બતાવતા હતા ને હોમા થતા હતા અને બે થાપુ છોડી પડી, એટલે તમને બોલાયા છે.
ઓછું બતાવતા હતા તો તો મગજની એને તકલીફ થઈ છે કોક.
તો હવે જે હોય તમે કરી આલો
હવે જોઈ લઈએ, જે આજુ મશીન આપણા પાસે છે જ.
છે હો તો તો હતો નહીં.
જે હા જે હોય જોઈ લે. હું શું છે પેલા ભાઈ તમે બીમાર હતા?
એ ભાઈ હમણાં ઓય જ બેઠા હતા. આ પણ હુર્યા.
અરે
હા ચેવા પડ્યા ભાળો ઊંધા થઈને કોઈ ફોન બીજી જ ન
આવા હુર્યા છે કે ખબર ના
જોઈ લો હવે તમે તમારી.
પછી તો નહીં હોય
હવે તમે ચેક કરો.
બીમાર માણસ આવી રીતે હુરે ના કોઈ.
હા તો પણ હવે ચેક કરો તમે, શું થયું એને થયું હોય શું એ જ ચેક કરો.
એ ચેક તો કરો, એ પેલા રાખો બધું. તમારા જોડે રાખો, મશીન છે આ રહ્યું.
હા
તપાસ કરવાનું, આ દવાઓનું છે.
ગમે એ કરીને ખાલી વગે કરો.
થઈ જાય તો એ ઉભા કોઈ નહીં થયું. જાગતા હુર્યા તો કશું નહીં થયું.
એ રીતે હુર્યા તરતો વાત છે.
એ ભાઈ ઉભો થા ભાઈ, ઉભા થા ભાઈ. હજુ કશું થયું યાર, મોં સમજાઈ દઉં તો
હમ
રેડી છે મને જોઈ લો.
તો રેડી દેખો છે પણ ચારેક શું થાય એ જ ડોળા કાઢે.
એટલે તમે બધા ગોડા થઈ ગયા ભાઈ, રેડી છે. કશું થયું નહીં, હું સમજાઈ દઉં, થઈ જાય રેડી. કોઈ દુઃખ પડે ઘરમાં કશું છે તમારે? આ તો હસતા થઈ ગયા ઘડી વારમાં તો. આ રેડી.
इधर तेरे को किसने बोला है?
હિન્દીમાં વાત કરે તમારા ભાઈ તો લ્યા
એ વાત છે તો હિન્દીમાં કરે છે.
उधर मत दिख,
સમજી જાય હમણાં તરત જ.
इधर तेरे को किसने बोला?
अरे ये क्या है? ये नीचे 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 देखना, ये क्या है देख।
ડોક્ટર હું ડોક્ટર ક્યાં હે?
हाँ, नीचे तो देख, ये क्या है?
આ તો હવા દી ગયો. લા થોડા ઓલા, આ તો મારી નાખે કરે લે. ડોક્ટરને મારી નાખ્યો.
मारा मारा
ડોક્ટરે મારી નાખ્યો.
અરે છે તો વાત છે.
અલ્યા, કોઈ મગજનું કોઈ પ્રોબ્લેમ નહીં જાદો.
હા હા
એમ કરો તમે, થઈ જાય રેડી. કોઈ જાદુ કોઈ પેલું નહીં.
હા બોલો.
પણ મારે તો ગુંદ બોધ્યા પર આનું છે.
मेरे को पकड़ने के लिए इतने सारे लोग आए हैं। क्या बात, इतना बड़ा मैं इंसान हूँ, इतनी ताकत है मेरे, इतनी ताकत है मेरे में,
ઓને શું ખબર? કોઈ કશું થયું નહીં. ચી સ્કૂલમાં ભણતો ભાઈ? અરે તમારે
પકડો પકડો હોય પકડો.
ચી ચી સ્કૂલમાં ભણતો ભાઈ?
मेरे को पकड़ने के लिए आए हैं।
એ કોઈ ભણ્યા નહીં, ગુજરાતી ભાષા ના આવડતી, હિન્દી બોલે.
ભણે.
ए, चुप!
અરે આ શું વાત કરો,
जानता है मेरे को तू?
ઓળખ જ છે તને, નાનો ભાઈ છે તમારો.
મગજ કશું થયું નહીં, મગજની પેલી છે.
कौन? मैं किसी का भाई भाई नहीं।
એમ કરો તમે, તમે એમ કરો,
कौन है? क्यों आए?
હું દવા કર, તમે પકડો.
क्या चाहिए तेरे को?
ડોક્ટર કરો નો કોક
चाहिए क्या?
તમે અલા હમણાં બે મિનિટમાં પકડી રાખો, બે મિનિટમાં
શું કરવું આમ?
क्या चाहिए तेरे को?
રેડી. અલા પકડી રાખો ડોક્ટર, બોધવાનું ખાલી પકડી રાખો એક જ મિનિટ.
બોધો
ઉભા રહો,
પકડી રાખો, બધા પકડી રાખો.
क्या चाहिए?
પકડી રાખજો.
क्या
તું છે નહીં ક્યાંય
દવા આલી દો તમે પછી મને.
क्या चाहिए तेरे को?
કશું થયું નહીં લ્યા, કશું થયું, ગભરાવાની જરૂર નહીં, કશું નહીં, મગજનું પ્રોબ્લેમ.
હોય નહીં જોતું ભાઈ, સોના માનો ઉભો રે ને હોય. હા, તું મોટા ભાઈ હોમાં થાય એમ?
अला अला क्या चाहिए?
મોટા ભાઈ તું હોમાં થાય.
પકડો પકડો.
अला कौन भाई? मेरा कोई भाई नहीं,
ગભરાજો નથી લ્યા, ગભરાવાની જરૂર નહીં, ગભરાવાની જરૂર નહીં.
તું ઉભો રે, સોના મોના ઉભો રે.
मेरा भाई कोई
ઉભા રહો, ઉભા રહો,
પણ આ ઓમ કેમ કરે ડોક્ટર?
भाई नहीं है, कोई मेरा भाई नहीं है। कौन है?
પકડાવો કે ભમરા ભાઈ?
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. કશું કોઈ થયું નહીં યાર, હું તો શટમ કહો તો ખાલી.
कौन है? भाई भाई तो नहीं। कौन है?
અરે આ તો
अल्लाह, मैं किसी
એક
છાપો મારે
भाई भाई
મિનિટ, એક મિનિટ, ખાલી એક મિનિટ પકડી રાખો.
પકડો પકડો.
पकड़ो। कौन है?
આ તો ચાર જણા એમ નહીં ઉભો રહેતો.
ઉભા રહો, દવા આ ઇન્જેક્શન.
कौन कौन है तू?
એટલે ડોક્ટર જલ્દી કરો કે
मेरे को पकड़ने के लिए कितने सारे लोग आए हैं।
બસ બસ, એક જ મિનિટ તમે ઉભા રહેજો. બસ ઇન્જેક્શન આલી દો, મગજ થઈ જાય રેડી. ઉભા રહેજો એક મિનિટ.
હાલ દીધું
ઇન્જેક્શન આલી દીધું, ઉભા રહો, ઉભા રહો. ભાઈને શાંત કરો થોડી વાર, બેહાડો. કશું થયું નહીં યાર, ગફુરભાઈ દવા કરીને પટી ગયું.
બેડા ઉઈ
અમારે ઘેરણ આવશે, બેસી જાય ભાઈ.
કેરમ સડી બેહી ગયા હે.
ઘેરણ ચડ્યું ને એટલે આપણી દવા એટલે ગમે એવા મરેલા માણસો જીવતા થઈ જાય છે.
હા
આ તો નોર્મલ.
જો તો પકડજો મને બેહાડી તો મોસા ઉપર
ના ના, કોઈ કશું જરૂર છોડી મેલો.
હવે થઈ જાય બધું.
હા હા, ના પડે તો હું હાઈ રહ્યો ને, કશું ના થાય.
પડી જાય, પણ પડી જાય.
જો હવે ફોનમાં આવી જાય થોડી વારમાં. કશું નહીં થયું, કશું નહીં થયું ભાઈ, ગભરાવાની જરૂર નહીં. હમણાં એડી જાય. અલ્યા અલ્યા, અમારી અલ્યા અલ્યા અલ્યા, થોડાવો થોડાવો.
છોડાવો.
मेरे को मारने के लिए आए हो? तो इधर मेरे को पकड़ने के लिए आए थे। जानते नहीं मैं कौन हूँ। आना मत कोई।
એટલે છોકરું જઈએ ડોક્ટર. હા, ડોક્ટર જેડે જેડે આવે છે.
હા આવ્યો, શું કાઢી દેશો? હાવ ખરાબ માણસ નીકળ્યા.
ચીવી રીતે શું ખરાબ કર્યું અમે?
તાર સોડા બંધ આપું તો
અરે પણ થોડા તમે ના પાડ્યા તો હું એકલો હાચવી લઉં, તમે આવજો મત કોઈ કને.
વાત તમારે આજે પણ
તો અમે તો આમ કહો હારા છે, છોડાવવા આયા છે.
પરસે પરસો કાઢી લોજો, ચીડી જોઉં છું, ચીડી થી ચીડો છે
પછી તો અમને મળ્યો છે, તમને એકલો મળ્યો છે.
અમને ફેર નહીં પડે.
હા,
એટલે
તો શું કરશે કોઈને બોલો.
કોઈની મારે કોઈ થાય એમ છે નહીં.
તો હવે શું કરવાનું? કોઈને આમ કરવું જ પડશે એમ કોક
કોઈ હવે ઉપાય કરવો પડશે તમારે.
ઉભા તો શું કરે?
આથી કોઈ થાય એમ છે નહીં હવે.
કોઈ આઈડિયા તો બતાવો.
હવે કોઈ ઉપાય છે નહીં. જો મારા પાસે નહીં થયું, દુનિયા ગમે છે ચો કોઈ થાય નહીં. તમે ડોક્ટર પાસે ખોટા પૈસા મત બગાડજો, મારે કેવું મનો તો હવે કોઈ ઉપાય થાય નહીં.
હા,
હવે
હવે આના માટે કોક તો તો કરવું પડશે કે શું કહો ભાઈ?
તમે તો બધું પછી કરજો, મારું મશીન એ પડ્યું છે.
હા, એ તો તમે બીજી વેના બોલાવો એટલે આવજો, લઈ જાજો.
અત્યારે મારા માર ખાવા મોં ઢીલા કરાવવા આવવું છે હોય એટલે
તો હવે મશીન તો અમે લેવાની છે, હું એકલો છું, મને મારવા માંડે તો
એ ગમે તે આગુ પાછું કરો, કાલ કેવા જો હોજ ના.
હવે મશીન તો હું તમને બે દાડા સુધી લઈ આલ્યો. શું કહો, તમારે ભણવા જવાનું મોડું થતું હોય તમે જો.
હા, હા,
તમારે હવે શું કરવું છે? એમ ચા પીઝા પીવા છે કે હેડવું છે?
એકાવનસો રૂપિયા ફી તો આવવા પડે મારી જોડે.
કોઈ છું ને આપણાથી છે ચીજ રીત તમે માગો
હા, ઘરના ખાધા એની ફી
તો તમે તો અમને આવી અમે ખબર આવી. મેં તો બે તો હવારમાં ગાધી જ હતી, તમે આ ફીર બે ગાધી.
તમારા ભાઈ તો તમે ખાધી છે. અમે તો દવા કરવા આવ્યા હતા.
દવા કરી ના દવા કરી હોત તો હું તમને હાલ દો. તમે તો માર ખાવાના પૈસા માંગો છો, કોણ હાલે?
હા, શું બોલી, મારી દવા થઈ ગઈ કે ના થઈ ગઈ?
દવા બાધા નથી અમારી થઈ કે દવા તો
તમારો તો ભાઈ તો તમે દવા અમારા ડોક્ટર લેવા જવા વગર પરસેવો છૂટી ગયો આખા શરીરનો.
હા, તો જો સમજ છે આપડે પછી મશીન લેવા એટલે હેડો.
પેલું કરી આવવું પડશે.
હા, તો હવે સમજો પછી
તો ઝોપું ખોલાડો, હું બાઈક કાઢીને નીકળું. હા, આવો પેશન્ટ તો કહેવાનું નહીં, મારા તો મોરે ઢીલા કર્યા પર આજ તો.
બોલ દેજો હમણાં ભાઈ. પછી તમે ધોકો ખોલી પેલું તમારું કોમ છે થોડું.
ખરેખર આવું પેશન્ટ મારી જિંદગી પહેલી વાર આવ્યું છે હો. બાકી
તમે બોલ્યા હતા કે હું મારી રીતે હાચવી લ્યો, તમે મત આવજો કોઈ કને.
બાકી આ ગભરુભાઈ માર્કણે રહ્યા ને, મરેલા માણસો જીવતા કરેલા છે.
આ જીવતા ને તમે પેલું ના કરી ગયા, મરવાની તો વાત જ ચોરી.
હવે શું થયું શું ખબર હવે હોય ને? આ ચો થાય ની દવાખાને તમારે એને બોધી રાખવો પડશે કાયમ.
હવે તો અમે બે કોક કરો
કરો ને ગોમમાં છોડી મત મિલજો, ગોમ ખાલી કરાવી નાખશે એવું કોક અને મગજ ફરી ગયું હોય.
ગોમત હવે કોક કરો.
પેલું મશીન નું કોક કરજો તમે તારે હવે.
હા, મશીન તો લાવી દે ગમે તારી મોડા વાળા હતો.
મારે હું નીકળું તો.
હા, તો હવે આમ ભમરાભાઈ નું શું કરશે કો તો ખરી કોક.
એનું જો હવે કોઈ મન તો ઓછું જોઈને જેવું લાગતું હતું ખબર હે, કોઈ વળગાડ જેવું હોય ને એવું મને તો સારું લાગતું હતું.
હા હા, હવે તો એનો વારે પડી પેલકાર જો તો હવારમાં મન માર્યો આજે હોદના ડોક્ટર ને હમણાં કેવી રીતે કર્યું તમે જોયું ને? તો એનો આમ કોક કરે એવું કોક કરી આલો. હું તો થાચો એનાથી.
એનું જો એનું શું કરશે કહું, આપણે ગામમાં પેલા બંકોજી છે ને ભુવાજી, એ લઈ જવા પડશે.
હા હા,
આ મારો બનાસકોઠો આ.